આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
બસ ફરેશ કરો, ઘઉં જોયા નહીં તે ઘઉં ફરો છો, વાઢવા વાઢવા આયો છો તો વાઢો કો. હું એકલી વાઢું? ના ના, તમાકુ એ મારા માથે નાખીને હવે ઘઉં એ નાખો.
હજી આ ગવા
મજૂર મજૂર તો કરતા નહીં, મારે એકલી બોડા બાજુ નાખી દેશો. જબ્બર જોરાસ તમે, બસ ખાલી ફરતા જ પેધ્યા છો. ના ના
બોલી રહી, બોલી રહી,
ના, નહીં બોલી રહી, નહીં બોલી રહી.
પાતળી ઉજળી જેવી છે ને બોલાવે તો મોટો અવાજ તો આમ પહાડી અવાજ છે.
તે તમે કંટાળો લેવા તો ભાઈ મારા બોઘા જ પાડવા પાડો કે? ના ના, બધું મારે જ કરવાનું, ઘરનું, ઢોરોનું, હેતીનું. કોક મજૂર મજૂર કરે હોય તો વઢાઈ ના જોત. પેલી સોળી બાપ.
પણ મજૂર મળી તો કરું કા ન તો જો ગામમાં કોઈ મજૂર મળે છે, બધો વાટવાના આવી ગયો છે.
હા, બધે વાઢવા ના છે. તમ ગોમમાં બીજો મજૂર જ નહીં હોય, બીજો ગોમ ના આપણે તો હવે તો મજૂર આવું છું.
તારો ભા હજી લીલી હેર છે, હજી ઊંબીઓ લીલી છે, હુકા વાટી છે ઘઉં બધું આ પેલા એ થઈ જાય, બગડી જાય.
એ તો બે દાડા હુકા દે અને હુકાઈ જાય, કશું ના થાય, લીલી ના કહેવાય. તો આ સોળી બોલાવી હોય બે દાડા તો ના વઢાઈ જોત. એ તો ટોપુ કરાવવા તો આવો તે, એવું કોઈ ના નહીં પાડો તે રે વાત કરો છો તે.
આ સોળીને ના બોલાવે, એને હવે એને ઘર કરી રવા દે. હુકા લોહી પી જાય, જવા હુકા માયા રાખે છે સોળીની.
અરે પણ બે દાડા ટોપુ કરે તો કોઈ ના કશું થાય, વાત કરો છો.
પણ એને નહીં કોમ, એને નહીં હોય ઘેર, એને નહીં.
હા, તે તો મજૂર લઈ આવો તાણ, મજૂર લઈ આવો. તમે વાઢો, તમે વાઢો.
અરે લે વાટું લાવજે. આ મને વઢાયા આગળ મેલા નહીં, એને તાતમાં ને તાણે શાંતિ થશે.
જોર આવે છે તે.
મારે ઓળશી કોઈ કોમનું
તમાકુ વાઈ તે મય બસ મારા આખો દાડો મથવાનું, ગામમાં મારા મથવાનું. તમને તો કશું કોમ જ શીખવાડ્યું છે, પણ કરતા જોર આવે છે. ના ના, કરતા જોર આવે છે.
10 10 રોટલીઓ ગવાની ખાતી નહીં, 10 10 રોટલીઓ ખાવા જોવા છે તો કોમ તો કરવું જ પડે કે.
તમે પચા ખો છો એનું હું પચા તો લાવો રોટલીઓ મને.
તું કોમ કરે, મગજમારી કર્યા કરી યાર, થજે ગાયડ
એ તો હવે મગજ મારે જ લાગે, હાચું કહીએ એટલે હવને મરચું જ લાગે.
ઘઉં વાગતા વાગતા હમણાં પછી ખોટું તને તારું ફોટું વઢાઈ જશે.
મોડું થાય છે. પેલા સુલામ તો ઓલવાઈ ગયું છે. અરે આપણું છે
શું છે?
આ સુલામ તો ઓલવાઈ ગયું છે અને મારા નાવાને પાણી તો ઠંડુ એમ છે. મારા પર જવાનું છે, બાદે મોડું થાય છે.
તે ઠંડુ એમ તો વાંધો નહીં, નહીં કાઢો ઠંડા પાણી.
તારો ઉભા ખબર પડતી નહીં, ઠંડા પાણી હું નવું છું કદી?
પણ ઠંડા પાણી તો પણ હળગાય તું ત્યાં ભાઈ ના હળગવાનું તો એમાં હું કરું? હલવાઈ ગયું તો
પણ તને હાના જોર આવે હળગાવતો એમ કહું છું. એ મેં ઘરમાં હું કર્યું છે કલાકની?
એટલે કોઈ મારે તમારે એક જ કોમ છે? પાણી જુદું કરવાનું કોમ છે આખો દાડાનું? વાત કરી રહ્યા છો, ઘણા કોમ હોય મારે.
અરે પણ તને ખબર તો છે મારા જવાનું મોડું થાય છે, અને તારા કોઈ કોમમાં ઠેકાણો હોય છે? લગારે કોમમાં ઠેકાણો હોય તારા? હા, એટલે હમું હમું કોને બોલું?
તો કરી દેવું તું જાતે.
ચપ ચપ. હા, મને કાલે મારો હમણો
ચપ ચપ કોને બોલું છું તે કરી દેવાનું. તાણા બસ ચડ્યા રોટી ઉપર જ બેહું છો તમારે.
ચડાય રોટી ઉપર નીકળો જી. હટ, હળગાય હળગાય.
હા,
અરે હળગાય ફટાફટ હળગાય, મારે મોડું થાય છે, હળગાય યાર.
એટલે હળગા હળગા,
હું અફરતી નહીં ને કે મેં મેલો હમણાં.
એટલે હળગા હળગા કુનો કરો છો? મારે એક કોમ છે નાના, હળગાવતા નહીં આવડતું તમે એવું કરો છો તાર.
આટલો બધો ગોગળો એમાં મારા અમો? હા,
તમે મને ધક્કુ માર્યું નાના, ધક્કુ મારીને મને ઊંચા અવાજથી બોલે તમે.
સોની મોની હળગાય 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 હળગાય, હાલ હળગાય, મારે મોડું થાય છે, હળગાય.
મારા બાપાએ મને કદી મારી નહીં કે કદી આવી ઊંચો સણકો કર્યો નહીં, તમે મને બોલે. હા, મારા બાપા ફોન કરું, હાલ જ મારા બાપા ફોન કરું.
આ ના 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 નાટકની ભરેલી આ ફંદેલી છો કે
મોબાઈલ લાવો, હાલ જ ફોન કરું, હાલ જ ફોન કરી દઉં મારા બાપાને, હાલ જ ફોન કરી દઉં. ના ના, મને બોલે.
તને પોણી ખાલી મેકવાનું કીધું છે.
મારા બાપુ મને કદી બોલ્યા નહીં, કદી બોલ્યા નહીં મને મારા બાપુ. હલો બાપા,
હા હા બેટા બોલો, શું કરો બેટા?
કોઈ ના, મારી જિંદગી ખરાબ થઈ જાય.
શું થયું બેટા?
અરે મને મારી જબ્બર મારી, મને મારી ગોગડી દબાઈ તમારી સમયે, મારી ગોગડી દબાઈ.
કોને? લે તાર માના આલુ હું કીધી લેજે.
હલો,
હલો માં, મને લઈ જા, મને લઈ જા વાયથી.
હું થયું?
તાર સમય મારી ગોગડી દબાવું છું, મને પટાઈ દેવું.
હાય બાબી, એમ હના લડવાની ગોગડી દબાવી એમ નામ.
પાણી ઊનું ના કર્યું માં તમારી ગોગડી દબાઈ.
હાય હાય, તે તારો શું જાસુ?
એ ફાટી લે શી કે શું છે ખબર નહીં શું.
હારે હું આવું.
મારે મારે ઓ મારે, ઓ મારે મારે.
અરે એ હું હાલ જ આવું છું, ફોન મૂક, હું હાલ જ નીકળી હોય તે હાલ જ. ડોહા કેડો ડોહા, ઘઉં બહુ જ્યુ તેલ લેવા.
હા
હાલ ના હાલ આપણે મોરવાઈ ઘેર જઈએ. હાલ ના હાલ માં સોળી ઘેર હાલ ના હાલ મારે જવું પડશે. મારી સોળી રોઈ છે, માર જમાઈએ ગોગડી દબાઈ, મારી સોળી મરી જત તો હું કરત આપણે?
સાચી વાત છે ડોશી, આપણી સોળી કોઈ વધારાની નહીં, તે સમય કોઈ આપણા સોળીની ઘોઘડી દબાવે એ.
આ મોરવાઈએ શિકાર સેવો મળ્યો તે મારી સોળી જોણી જોઈને ખાડામાં નાખી, મારી સોળીની જિંદગી બગાડી.
સાચી વાત છે ડોશી, સાચી વાત છે.
ડોહા, જિંદગી બગાડી.
એ આખો રોટલો ખાતી હે ને તો આપણા ઘેર આવીને અડધો રોટલો ખા, પણ હમણાં સુખી રાખા.
અરે ડોહા, ફોનમાં શીવી રો, મને મને રોઈ.
હું એ હોભળી તો સોળીનો અવાજ હોભળી ગયો તો હું
ડોહા, હાલ ના હાલ ઘેર જવું પડશે.
હાલ હેડ.
ખાટાબા,
અલ્યા શંકર, અમાય બેટા શું જી આવ્યો અમાય?
આ બજારમાં ગયો તો.
હા, બજારમાં ગમો?
ઓહો, બજારમાં તે શું કરો છો હોય?
હા હા, ઓ કરા ભાઈ કે આ અમારા તો હજી પડી રહ્યા હોય ગોદડામાં.
એ તો પણ વહેલા ઉઠાડવા પડે.
આવ્યા ખબર નહીં કે આ ઝાડમાં પાણી વાળો થાય, ઝાડ મારે હુકાય છે.
ના ના, વાત સાચી છે, એ તો તમારે પણ વહેલા ઉઠાડવો પડે છોકરાને.
અને તો ભરી ગમમાં તહેવાર કેવા જ્યાં
હા, તહેવાર તો ખાટાબા તહેવારની વાત જ ના કરાય.
બખાડો જ નહીં થયો ને?
ના, બખાડો ના થાય.
હા,
લેવડો તાન હું જોઉં.
હા બેટા હો.
એ ખાટાબા, પાછી એક વાત યાદ આવી.
હા. હું આવી.
કીધું ના તો મારા મોટા ભાઈનું શોખ હગું જોવો કે.
હગો?
ઓહો.
જો બેટા, તે મને વાત કરીએ બરાબર છે, પણ હવે બેટા હું હગોમ પરવા માંગતો નહીં. જો ઘણો હગો બેટા કરાયો અને બે તો એવો રાશિ મળ્યો છે ને તે એવાનાથી કંટાળી ગયો.
શમ? હા,
મારે અડધી રાતી બોલો ઉઠી ઉઠીને જવું પડે છે.
પણ મારો ભાઈ તો સીધો ને સાદો જ છે.
અલ્યા ભાઈ હગો કરાવે એટલે ભાઈ બધા હારું ને ગોળ ગોળ જ આપણને બોલે, કોની ગોળ સોટાડી એવું મારા ઓળખ્યા કરે છે કે
હારું હેડો, જોજો જ ખરા.
હારું હેડ નજરોમાં હતો કયો હો.
હારું.
મારા બેટા એને હગો કરાવો એટલે મેઠું મેઠું બોલવાની, મેઠી મેઠી વાતો કરવાની. અને કે મોરભાઈ તમારી પાસે હારો લુગડો લઈ આલ્યો અને પછી આ ડખા પડે એટલે મોરભાઈ ઉપર ઠપકો આલવાનો, મોરભાઈ તમે શું હગું કરાયું ને શું ના કરાયું. મારા ઓછા એને.
આ તો છેલ્લો જ દાડો જતું જ રહું છે. ના ના, રોજ તાગડથી ના તાગડથી ના.
આ ઘેર છોટી રહું છે, બસ ઘેર છોટી રહું છે, બાણે મારે લાગી આલવાનું ને બધું બધું કરી આલવાનું. ટીણિયા, હવે બાપા ખેતરમાં કોમ ના કરવા આવો તો કોઈ ના લે, સાપોણી લઈને તો આવો, સાપોણી લઈને તો આવો. તમારો ભા આમ 4 વાગ્યાનો ઉઠ્યો છે.
તમારા શા પોણી પડી છે? ઓય મારા આખા જિંદગી ની પડી છે.
શું થયું?
હવે કઈ કોમમાં શાર આવે છે? અત્યારે મારા જવાનું પેલા કોમમાં થોડું બહાર જવાનું હતું, આ પોણી મેકવાનું કીધું તે સુરામ હળગે દેખાય તમે ધુમાડો નીકળે છે. ટાઢું એમ પોણી છે, તમારે નાવાનું છે ના. અને બે શબ્દ કીધા એટલે બાપાને ફોન કરી દીધો કે બાપા મને લઈ જાઓ આવીને કીધું. આ ઘેર મારો ઓડી હળગે છે ને.
જેણી જેણી વાતોમાં હું લડો છો લ્યા, તમારા આ તમારા નોમની ઓળીઓ પૂરી જ ના થઈ બોલો.
પણ બાપા શું બોલે છે? આ આટલામાં પબ્લિક આમ જોઈ રહી હતી. ના ના, આ ઘોઘળા કાઢીને જવું, ઘોઘળા કાઢીને
હા, હું જ બોલેલું દેખાય છે, મારું જ બધું દેખાય છે. ના ના, તમે પોતે ધક્કા માર્યા ને મને મારી મારી ગોગડી દબાઈ એ ના દેખવાનું તમને.
મેં હળગાવાનું કીધું કે તું ફટાફટ હળગાય તો હું નહીં જઉં.
મારે પણ જતું જ રહું છે હવે, તમે નહીં જાવું.
પણ જેણી જેણી વાતોમાં હું લડો છો ની શો જતું રહેવાનું આવે છે ની ફોન નો બોન શો કરવાના આવે છે ઈ પિયરમાં કે તાણે
શેમ ના કરવાના આવું? ના ના, મારા મા બાપે કદી હાથ ઉપાડે ના ના હાથ ઉપાડું.
હા જતી તું તાર જા જા
બંધ
હા તે જતી જ રહું
જા.
થાક લ્યા.
છું.
પણ
અમે અમે
છેલ્લો જ દાડો સાત તો,
જેણી જેણી વાતોમાં હું લડો છો લ્યા, જેણી જેણી વાતોમાં.
ના ના, અમે બાપ બેટો હોય હાથે રોટલો કઈ ખાવું તાર નેકાળથી જા હેટ.
છેલ્લો જ દાડો છે અમે મારો આજે.
છેલ્લો દાડો છે તે.
પણ ઈ શો બારી ફોન કરવાનો આવે છે ઈ તારા બાપા યન કે એ જેણી જેણી બાબતોમાં લડવાન થાય ઈ મોય શો ફોન કરવાનો આવે છે?
તમારે શિયાન કયો કે કોક તો કે મને કીધા વગર.
એ માર ના
ના ના,
અને તું એક વર્ષ એમને હું લ્યા બોલ બોલ કરે છે?
મારે એક જ પાણી ઊંડું કરવાનું જ કોમ હોય છે આખો દાડો. હતર કોમ હોતો નહીં મારા.
પણ હળગાયું તો મેં હળગવું તો જુઓ કે પણ એમ કેવું છે મારું.
એટલે આપણે જાતે હળગાઈ દઈએ હું ફૂતરું તૂટી જાય કે જાતે થોડું કોમ ના કઈ નાખશે?
આ યુવાનું કા લાવે છો આગળ?
એટલે એવું થોડું હોય, પણ એને બીજા કોમમાં કોક હોય તો આપણે થોડું જાતે કઈ નાખશે કા?
એ બધું તમને ફાવ, મન ના ફાવ, જાતે કર.
હો તમે તો રાધા મહારાજા ખરા કા, તમે તો રાધા મહારાજા ખરા કા?
હવે બધું ફાવશે, જતી રે ને એટલે બધું ફાવશે,
તાણ
જતી રે ને એટલે બધું ફાવશે.
પણ નેકળ કે તે
નેકળું જ છું આબા દે મારા બાપાને, પછી નેકળું જ છું.
ભીખો બતાવું
કહેવાની ઊભી રહો.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો, હું આવું છું.
છું. હો જતી રહી, નહીં નહીં હોય નહીં રાખી, હો જતી રહી.
એને ના પાડ કે લ્યા, જાણી જાણી વાતોમાં આવું બધું ના હોય ને, તું એમ થોડું ના પાડો ને.
હું ના પાડું
એ હમણાં જતી રહા તો પછી જાતે રોટલા કરીને ખાય.
તે હોક જતી એને બાપાને બોલાય છે તો લઈને જહ.
પણ ગોરસા ના જતી રહેવા દેવાય, કોઈ ના મોકલી દેવાય. વાત કરું છું જેની જેની બાબતોમાં તમારા તમારા નોમના દાજ જાત નહીં મળતા ને નાના હેતરમાંની કંટાળી ના તમારા નોમના ડખા બસ સાલું ને સાલું ઘેર ખાવાની એ તમે બે જણો ખો, મારે તો ખાવું એ નહીં, મને શોખ ના જવા દે પેલ બાજુ.
તમે ભૂસે મરો બે દાડા ખબર પડે. પણ આપણા ઘરમાં માણસ છેવા છે બધો. હા, હવારોનું સળાયું છે તો ઢેકડું કેવું કહેવાય ને, એ લગી રહ્યા ઊનું થયું છે. અરે વધવાનો ઠેકોણો નહીં, કોમનો ઠેકોણો નહીં.
નહીં રોધું તે નહીં રોધું.
ના ના, અને બાપાને હલાળા કરશી ઓમ સન તેમ સન.
હલાળા કોઈ નહીં કરે, આ શું કીધું છે.
એ જો એને ખબર પડે તો તમારા બાપાને ખબર પડે કે મારી છોડી છે એવી છે. જો તાર જો અમે હાથે કાચા પાકા રોટલા કરીને ખાવું. જો
ખાશો કાસા પાકાય ભાળમાં નહીં હોય મેં લઈ શાલ.
ના ના, જિંદગી બગાડી મારી સોળીની, જિંદગી બગાડી. રમણ ભમણ થઈ ગયું બધું.
અલ્યા મેઠાભાઈ, એ આવો આવો.
ઓ મેઠાભાઈ મેઠાભાઈ કરો છો યાર તમે તો યાર શિખર મોણસ છો. આ તમે મને ના મળ્યા હોત તો સારું હતું યાર. તે રસ્તામાં ભાઈબાની મન ભાઈબાને મેં તો મારી સોળીનું એ તમે કીધું ને હગું કર્યું અને મારી સોળીના જોણી જોઈને યાર તમે ખાડામાં નાખી છે યાર.
અલ્યા
અત્યારે એને બિચારીને રોવાના દાડા આઈ ગયા છે. ના ના,
હોભળો ભાભી, મેઠાભાઈ હોભળો, હવે હગું કરાવવા વાળો તો શું કરે?
શેમ ના ખબર હોય હગું કરાવે યાર?
તાની કયો
તમને નથી ખબર કે સમય આવો છે યાર અમારે?
આ તો જમ હો ગયો છે, જમાઈ હો ગયો છે શિખર.
તો
ના ના, મારી સોળી મારી મારીને શાપ પાતરી હૈટી મૈટી કઈ નાખી છે.
કોમમાં હોભળો ભાભી, ઘણો બી હગો કરાયો પણ આ બે જ હગો આવો મળ્યો, એક તમારે ને કે બીજું એવું મળ્યું છે મને. કયો
અલ્યા પણ સોળીને કોઈ ગોગડીઓ ના દબાવવા નહીં આલી કોઈ, મારી સોળીને કોઈ ગોગડી દબાવવા નહીં આલી કોઈ. તે એ જમતેમ ગોગડીઓ દબાઈ નાખે છે, લાફા મેલા છે એટલે બે હવાની વાત નહીં.
તમે બેજો રહ્યો.
જો મારી વાત કરો, અત્યારે જવાન શીખણ અને મારી સોળીને લઈને આવતું રવાન પાછું, બરોબર? મારા એ રાખવું જ નહીં હવે.
અલ્યા હોભળો મેઠાભાઈ, અલ્યા મને નાવા જો, લુગડો ધોવાય, આ બદલવા જો.
એટલે કોઈ આપણે કોઈ કોઈ ઝોનમાં જઈએ છીએ કે કોઈ તૈયાર થઈને જવાનું શીખણ, એ શા પોણીએ કરવા રવાન નહીં, તરત નીકળી જવાનું સોળીને લઈ.
બસ.
હોભળો, આપણે જો જમાઈને ઠપકો આલશું, વેવાઈ નહીં કહેવું. આપણે જો આ તળાવનું નહીં તે તોડી કાઢવાનો છે.
એ વેવાઈને તો ખબર છે, એ જોણી દઈને ના છોકરાને કશું કહેતો નહીં. એ બે જણા છે ને એ કશું કહેવા વાળો નહીં.
સારું હેડો, હું આવું.
અરે લડવાનું તો હોય પણ આવી મારવાની ના હોય.
એ નહીં જવું હટજો યાર, સંપલ પહેરવાની આપી લેવડો હળો યાર.
અલ્યા ઉભા રહો યાર, માર પેલો સંપલ પડે. તમે
ભલા આદમી તમારા સંપલ પહેરવાના અભરકાશનો અમારા જીવ જોણે છે છોડીનો.
મેઠાભાઈ કંટાળે, હું આ બે હકમ તો જબરજસ્ત કંટાળ્યો છું. કયો
એ તો તમારે જોવું પડે, કંટાળો આવતો ને તો એ પહેલા વિચારવું પડે તાણે હગું કરાવતા.
હવે હેડો, મોડું થાય છે, શોખમાં સોળી મરી જાવ તો.
લેવડો હેડજો હેડજો.
ભલા આદમી શું મળ્યા તમે આવા મને?
અલ્યા યાર હું શું કરું યાર?
શિવબા
હો બોલો.
ઊંઘ્યા કહું? હા હા,
ઊંઝા તણ હું કરી કે? હો ઊંઝ્યા.
રોટલા બોટલા ખાધા કે નહીં?
હું રોટલા ખોઈ લ્યા, હું રોટલા ખોઈ કે? રોટલા ખાવાના, રોટલા ખાવાની મન થતું નહીં, હું ખોઈ કે તાણ.
કેમ?
અરે લ્યા મારા પેલો એ મારા ટીણીઓ ને ટીણીયા બાયરી બે લો હારો ખેતરમાંની કંટાળીને ઘેર આવ્યા હોય તે ઘેર આવીએ એટલે યોના નોમના ઝઘડા ચાલુ.
હા,
હવારોનો લડ લડ રોજ બસ.
પણ એમને તો કાં લડ્યો હો કે?
લ્યા બલ્યા જેની જેની બાબતોમાં એ શિખર કોક પોણી ઊનું નહોતું કર્યું, મોટીનું કોક બોલે છે એ બાયડીની બાપાને ફોન કર્યો ને એનો કોક બોલાયા ને બધું નાટક સલ્યા મારતો રોજ ઘેર કે.
પણ એમ લડાઈ તો થાય, પણ બાપાને તો કા બોલાવવા પડે કેજો.
હું એ જ કહું છું, પણ અમે હું તો આવ્યો નતો ખેતરમાં, એને ફોન કરી દીધો.
આવું તો ના છે ઉપર લડાઈ, ઘરમાં બે વાહણ છે તે ખખડે ને હેડી જાય, પણ આવું ના કરાય એમ.
ઘણું સમજાવું છું લ્યા, નહીં હમત તો મારો ઓછો સવારમાં હું ખેતરમાં જતો રહે એટલે એના ઘેર તાગરતી ના ચાલુ જ હોય છે. બોલ,
એ ફોન કરીશ એમ.
એ એના બાપાને ફોન કર્યો છે, એના બાપો કોક આવે છે, અમે બધા ધોજ્યા નહીં.
એ વાત આવી. આ થોડા થોડું થાય ને આ લોબું કર્યું યાર અને આવશી હોય બોલશી નહીં પાછા.
તાણે પછી હું સમજાયું પણ નહીં સમજતો લ્યા.
હા હા,
તો ખાવાની હું કહી કે
લેડો તો અમારે ઘેર ખાવા હેડ જડો.
ના બેટા, હું હમણાં એ આવું તો પાછા એ ઘેર ખબર પડે તો હમણાં એ પાછા ખોટા તને બોલું બખાડા કરી ના કરતી.
હા
તો મન વળી ગયું છે ખાવાનું, મન વળી ગયું છે મારું.
હા, નકા આપણે તો ઘેર ખબર જ એવું નહીં છે ઉભા, પણ લેડો.
ત્યાં ઘેર છોકરો આવી રીતના લડી મરતો હોય ને આ બાપને હને ખાવાનું ઉતરે કે તાણ શું જ્યાં તું
હા, ગોમમાં જ હતો છે ઉભા. હા,
જોજે લ્યા, તું એ મારા મારા ટીનિયા ગોળી ઝઘડા ના કરતો.
ના ના, આપણે ઝઘડો છે ઉભા થતો જ નહીં.
હા.
હો નાગજી કાકા, નાગજી કાકા, હા શાંતિ ફરિયાદ ઉતારો છો.
હા, શું ભલાભાઈ આવો. હવ શું ઉપડ્યા છો? આવો, કીધું હું છે આ ટાય હોળીનો તહેવાર શિક્ષણથી જો કે તમારે?
હોવા હા,
હા હા, એટલે મેં કીધું મેં ઉતારું. શું હતું તે?
નાગજી કાકા, કોઈ વાત સાંભળી તમે?
ના, હું કોઈ બનાવવાનું?
તમારા ઘેર ઝઘડો થયો છે?
અરે અમારે ઘેર તો શોથી ઝઘડો થાય? અમે બધો ખાઈ પી તાર ફઈને બધો જો તમાકુના પીલા પાકવા અને હું પર રેડી ઉતારવા આવ્યો. કોઈ હોભળ્યું નહીં તાણે?
તમારા ઘેર નહીં, તમારા ભાઈ નહીં, પેલા શેહુબા, હું એના છોકરાને બાયડીને બે લડ્યો છું.
હા, ઓ શિવભાઈ શાણે
હમણાં જ લડ્યો, આજ જ તાણ તે એ લડ્યો લડ્યો મુવો લડ્યો, પણ બાપાને ફોન કરી દીધો એ બાયડીને.
એવું છે? હા, અરે એને જેની જેની વાતોમાં એમાં બાપાને બોલાવાતા ઓમ બાયડી ગોડી કહેવાય, ના કરાય.
ફોન કરાય એને કહેજો. હા,
હોય યાર, છોકરોને બાયડી બે તો લડ્યું, આપણે સમજાવવા પડે.
એ વાત સાચી છે. લેડો, મારે જવું છે ક્યાં હતા.
હાર તાણે શું છે, હું હમણાં ઈવન ઘેર જવું પછી. હો હા, મને જવા દે કાકા. શું છે શિવું તો મને નહીં કે, પણ મને ઈવન ઘેર જવા દે અને ઈવન સમજાવું.
માર સોળી લઈને ઘેર જ જતું રહેવું, રાખવી નહીં મારા.
સાચી વાત છે ડોશી, કોઈ મારવા નહીં આલી કે આપણી સોડી તાણે.
બખાડો કર્યા આગળ મેલો કે યાર.
જોજો શેવા લેરથી ઊંઘ્યા છું તોકર માર સોળી રોવો છે ના લેવા લેરથી ઊંઘ્યા છું.
ઉઠ તું પેલા ઉઠ.
મર્યાદા ભાભી બોલો, હું ઉઠાડું છેડો.
હું મર્યાદા
ઈ શું
જોજી
આવો વેવાઈ, આવો આવો.
બેહો
આયો ને.
હું આવો એ તમે હવે મારા હું કેવું તમને
એ આવો વેવાઈ, આવો
બેહો બેહો
કહેજો,
આવો, એ આવો, બેહો બેહો બેહો.
બે.
બેવાનો ટાઈમ નહીં વેવાઈ. જો મારી છોડીને કોઈ તમે હોય મારવા આલી છે એમ કહેજો, એ કહેજો મને પેલા.
નહીં મારી મેઠાજી હોભળો, એ તો બે જણો ખાલી થોડું બોલાચાલી થઈ છે અને હું એ તો ના પાડે કે કીધું ઈ છો તારા બાપા એમ ફોન કરવાનો આવે છે, ખાલી થોડો બોલાચાલી થયો છે.
સોય બોલાચાલી નહીં થઈ, સોય બોલાચાલી નહીં થઈ. મારી સોળી ચેવી રોતી હતી, ઘોઘડી દબાઈ છે નાના તમાર શિયાય
તાણ એ ગળતી તો ના દબાવવાની હોય તાણ.
મારવા નહીં આલી માર સોળી. કદી આજ સુધી ઓખમય પોણીએ મી નહીં લાવવા દીધું ને હોય એમ રોવડાવો મેલસા.
હવે ભાભી હોભળો ભાભી, હવે બખાડા ઓછા કરો અને આપણે ઠપકો આલીએ છીએ.
હું ઠપકો
ઠપકો નહીં, મારી છોડીને અમારે લઈ જવાની છે, ચોખ્ખી ચટ વાત છે.
હું વિવય હોભળો, જેણી જેણી બાબતોમાં આ બધું ના હોય.
એ આવો મેઠાજી, આવો આવો આવો, જય ગુરુ મહારાજ.
એ આવો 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 આવો, એ આવો આવો બે. હા
હા,
લ્યો શું યાદ
બે બે બે. આ પેલી વરિયાળી ઉતારવા જો તું.
તમે હવે ભાઈ શું કેવું તમને, તમે વરિયાળીને એરંડા જ ઉતારજો, બીજું કોઈ ધ્યાન આલો છો તમે?
પણ
કા તમારા ભત્રીજો શું કરે છે હું નહીં કરતો એ
તારા મને તો આ મારા ભાઈને કોઈ કીધું જ નહીં. શું થયું છે?
હું નહીં કે હું કે ગુનામાં એટલે હું કહે રે કે તમારો ભત્રીજો કોઈ કે? જો અમારી વાત સાંભળો, અમે મારી છોડીને લેવા આવ્યા છીએ, બરોબર છે?
હા બોલો. હા,
અમારા આ છોડીને આ ઘરમાં રાખવી જ નહીં.
કેમ?
લે વેવાઈ યાર, એવું ના હોય, જેણી જેણી બાબતના ઝઘડા થાય એમાં કોઈ લઈને ના નાહી જવાનું હોય. અને એ તો બે જણો સુધી બોલ્યા સાલ્યા કરી યાર.
હા,
અરે ભાઈ,
આ જેની બાબત ના કહેવાય વેવાય, ઘોઘડી દબાઈ છે મારી સોળીની વાત કરો છો. અમાર સોળી કેવું રોતી હતી ફોનમાં, જેની બાબત ના કહેવાય.
અરે ભાઈ, તું છોકરાને હરખી રીતે કે આ હવે ઝઘડા ના થાય.
નાના
જોજો, આ એ બાળીને મા બાપનું બોલાયો, આ સારું લાગે છે?
એ ભાઈ તમે એમ અમને સારું લગાડો કહેવો ને, અત્યારે સારું સારું લગાડો તમે ભાઈને કહો છો, અમને ખબર પડે જ બધી. લે ડોશી આપણો છોડીને લઈને હેડજી નીકળી, એ બધું નહીં અમારે તમારી વાતો પડી.
અરે એવું નહીં, અરે આ તો બધું
લેવડો
અલ્યા નાગજીભાઈ કશું છું નહીં, ખાલી એ થોડું કોક પોણીનો ઝઘડો હતો એને થોડી બોલાચાલી થઈ છે એમાં તા એ ભાઈ ફોન કરી દીધો છે. ચાલો
લેડજો ઘેર હેડજો છે પેલા.
પણ તમારે યાર મળી હંપી રહેવું પડે, છોકરા ના કેવું પડે. શું કેવું છે ખાટાભાઈ?
લે હળો.
તાણ
કરું કરું કેટલા રે મારા બાપુને.
જોજો મારી સોળી લમણા હાથ દઈને બેહી રહી છે બા.
રોઈ રોઈને ચિંતા કરે ને હવે અમે આવી ગયા જાણે તારો મા બાપ આવી ગયો છે, હવે કોઈ તારે રોવાના દાડા જતા રહ્યા.
તાણ
તાણે એ કોઈ ગળીઓ લાફા મેલવા નહીં કોઈ અમે આલેલી.
નાના માં સોળી મારી તો જ્યાં જમાઈ
હવે આ તો ભાઈ હું ભરે તો ભલા આદમી મોરવાઈ થઈને
અલ્યા ભાઈ મોર હોય તો હું કરે કે મેઠાલાલ તાણ
મોરવાઈ નહીં બે શબ્દો કહેવા પડું.
હું કરે
પેલા મેં વાતમાં શાર નતો ને, આ તમારી છોડી ખોટા તમને બોલાયા.
લ્યો
હો બોલાય
લ્યો ફોન,
પાણી પીવો, શાંતિ પીવો,
એમને ના બોલાવે છોડી.
તમે પાણી પીવો ને યાર, તાણ એનો બધો રસ્તો ને કરજે
પાણી પીવો, થોડું શાંતિ રાખો યાર, કોઈ વાતમાં
હા હા, તારી શાંતિ રાખો યાર.
યાર.
આવો બધા.
ચમ્મા સોળી મારો છો એમના વગર કે
અરે હું શો કઈ વધારે બોલ્યો છું? હવે મારી વાત સાંભળો હગા બધા, જો મેં ખાલી મારા સવારે વહેલા જવાનું હતું, પેલા એક બહાર જવાનું હતું, તો ફટાફટ તું પોણી ગરમ કર. તે હું તો સુલામ હળગાઈ જ નતું, હું એટલું તો કહું ના કહું કોમ કરવાનું તું.
એટલે ઘોઘરી દબાણ ના એટલી વાતમાં વાત કરો છો?
એટલે જેમ તેમ બોલવાનું, ઊંચા અવાજ બોલવાની એમ
અરે પણ એ શું બોલતી હતી મને?
માં સોળી કદી ના બોલો.
એ બોલતી હતી તાણે.
તારા બૈરાના અવતાર એટલો બધો ગોગળો ના કઢાય ઘરમાં.
અરે મોઢામાં ને મોજ નહીં ઉઠતી ને શું બોલે?
હું નહીં ઉઠી, તમને ખબર છે? મને ખબર છે.
આ જુદી સોળી મારો અખમો હસુ નહીં આબાદી, તમે
હે
લે ભાઈ
રોવડાવો છો નાના.
મેઠાલાલ
શાંતિ રાખો, જપો, નહીં તો આ તો બધું સર લડવા બોલવાનું તો હોય, સાલ્યા જાય યાર, આમાં કોઈ એમ નહીં બોલે મોટું કરે.
અરે વેવાય, આવી લડવા દડવા ના હોય, વાત કરો છો તે. મારી સોળી મરી ગઈ હોત તો, મારી સોળી મરી ગઈ હોત તો મારા હમણાં હાલ હાલ દે તેરા સોળી હાલ દે કે તમે.
ભાભી શાંતિ રાખો કે. અરે આ બાપા કોઈ ના મહી નાખ.
એ જાણતા હવે એક જ થયું અને આપણને બધાનો અડખો કરી નાખે.
હોભળો ને મારી વાત હોભળો. એ અમારા કોઈની વાત હોભળી નહીં, એ બધી અમારા જફા કુટવા રહું નહીં.
શાંતિ રાખો
લે તાર બેટા હેડ,
ઓ હેડ જે થેલો તો
એ ભાઈ,
જાય લુગડો લઈએ જાય.
નહીં લેવાનો, લુગડો પાછા આલી જજો, લુગડો દાગીના બાગીના બધા જે હોય.
એ લુગડો નહીં લેવા કોઈક હું લઈ આલું. હેઠ હેઠ હેઠ.
લે હેડ.
એ રો ને હવે સુખી થઈ રહો. અમારી છોડી તમને બધાને હેરાન કરતી હોય ને બોલતી હોય તો હળો.
હાવ હાવ હેડો
એ ભાઈ હોભળો પણ
અરે વાત તો હોભળો.
સોળી હેડ
જપો કે યાર.
લે હેઠ બેટા હેઠ.
હેડ.
મેઠાજી, બે વાહન શું તે ખખડે અને પછી પેલી થહ.
આપણે હોય રહું જ નહીં હોય ખોટી. હેડો હવે હેડો.
ડોશી વાત કહું.
પગ વાગે છે?
હોય આ જો હું જતી રહે ને તો વહીની આબરૂ જશે ને મારા મા બાપની આબરૂ જશે ને તો એ આબરૂ જશે. નહીં જો.
લે હેઠ બેટા,
હેડ. હું
મને નહીં
લે
થયું?
આપવું, મને નહીં આપવું,
હા, હું
લે હેઠ.
મને નહીં આપવું, નહીં આપવું મારે,
હા
એ પણ ભાઈ ના પાડે છે ને રવા.
લે હેડ કીધું ને. લે
શેમ
મને નહીં આપવું,
એ રવા દો અને આ છોકરાને મેં સમજાવશું
નહીં આબુ તે?
હે તારે લઈ જો, હવે લઈ જો.
અને ઠપકો આલીશું. રવા દો.
એ ટીણિયા શાંતિ રાખ.
નહીં આપવું મારે, નહીં આપવું
લે હેડ
તું બોલે આ ભાઈ
મારે પણ.
લે
અરે
તારો ઠેકાણો નહીં.
હેડ લે લે.
નહીં આપવું મારે, અરે નહીં આપવું,
હા, કોક પણ પૂછો તો ખરા, કેમ નહીં
આ હારું ના લાગે, રવા દો.
ના હવે નહીં મેલવાની.
આબુ?
લે લે
એ હવે તાર છોડી કે છે મોણો.
નહીં આપવું મારે,
લે
અરે
નહીં આપવું, નહીં આપવું મારે, ના નહીં આપવું, ના નહીં આપવું મારે પણ ના નહીં
લે હેડ પકડાયો. બોલ બોલ લે હેડ. ચમ નહીં આપું તો બોલાય છે ને મન તાને
ખટાજી કયો કે યાર.
આપવું,
અરે તે ના આબુ તું કા બોલા પણ તી રોઈ રોઈને
એટલે તાર આપું નહીં.
ના.
હા
અલ્યા મેઠાભાઈ ના ના પાડે તો આપણે કા
ઉભા રહો, ઉભા રહો. તારા નહીં આપવું તો મને બોલાયો કે મને બોલાયો છે એમ કે તારી માને ને મને બેને બોલાયો છે એમ કે આ નાટક કા કર્યો?
હવે આબરૂ કાઢવા બોલા, આબરૂ કાઢવા.
મઈ નાખશી તો આય હું હોય મારા હત્તર કટકા કરશી ને તો આય હોય ને હોય મરે કરો.
તો પછી તારા મામાને ફોન કર કરવો પડે કે હાલ ને હાલ લઈ જાઓ.
ભાઈ જાણી જાણી બાબત છે, રવા દો કે જતું કરે.
પેલા તાન હું કા બોલાવું છે તાણ આબરૂ કઢા ખોટી ના જવું હોય તો.
ખાટાલાલ આ વેવાઈ ને આ હગાને આ મારા સમયને મારે તો ખાટા તો થયા કે ના થયા?
હોભળો હવે મારી વાત. આબરૂ કની જઈ?
મારી જઈ કુની જઈ તે
તમારી એ જઈ, તમારી છોડીની એ જઈ આબરૂ.
પેલા વિચારવું તું કે ફોન કરતા પેલા.
અને હોભળો, સંબંધ કનો બગડ્યો?
આ તું તો શિખર હું શું એ જ ખબર પડતી નહીં.
સંબંધ તમારો બગડ્યો કે ના બગડ્યો?
મારો બગડ્યો કે તાણે
ખાટા દોત તમારા થયા કે ના થયા?
તાણા વેવાય કદી ભગવાનનો મોળ જ છે.
આ તો સારું છે, આપડે કોઈ અકળ વધારાનું બોલે ના, નકર શું થાય? આમાંથી મોટો ઝઘડો ના થાય?
સાચી વાત છે.
તો પછી પડે ને
હવે સમજણ પડી તમને? સમજણ પડી કે મારો ઓક છે કોનો ઓક છે? એ જો મારો ઓક હોય ને તો મેકીન હાલત તમારા ગાતી આવત. હું એવું નહીં રાખતો કદી, એ જીવનમાં નહીં રાખતો, પણ સાચી વાત તો મારે કહેવી પડે. બે શબ્દો તો કોમનું કહેવું પડે.
ક્યાંય પડે, ક્યાંય પડે, ક્યાંય પડે.
ઘરવાળું ના કહેતા બીજું કોણ કે?
વાત હાચી છે.
થોડું કોમનું કીધું છે.
કારણ પછી આ તમે તમારી નજરે જોઈને તમારી જ છોડી છે, કેમ નહીં આવતી? એને ખબર છે કે
જો ડોહા ઓને તો આબરૂ કાઢી આપણી, કોઈને ના મેલ્યો.
અરે ભાઈ મળી એમ પછી કોમ કરે ને તો કોઈ ઝઘડા અમુક વાતો ભૂલી જ જવી પડે. Let go કરી અને પછી હેડવું પડે.
પણ એમ નહીં તો નાસી કાકા એને ખબર છે કે મારો હક નહીં, કે હું એમનામ ના બોલું કદી, એ
ના વાત સાચી છે.
છોકરો કદી બોલતો
એમનામ કદી ના બોલું હું.
હોપાળ આવે, ઓનો ફોન આવે કે કોઈ કે ને તો કદી નહીં હોપળવાનું. હું કીધું કદી નહીં હોપળ. લે
અલ્યા પણ હોભળે જે વાત હોભળાય
ના,
અમે તો ફોન
યાર.
આ તો
કરી મૂકી.
તારી પછી
આપણો બધા પછી જૂઠા પાડ્યા છો ને તો
બાપા બેહવાન તો કેવું
બે ભાઈ બેહો બેહો, સા બનાવો,
તાણે
ના હવે જઈએ, અમારે કોમ છે થોડું.
બેહો થોડી ઉભા, હું મોસલો બેજો.
હા
હા અરે મસલા મસલા
ત્યાં મને શરમ આવાજ આવે ભાઈ, હું બોલી ગયો છું પણ.
હવે શું કરે કે તાન તમે મુઈ મોલ્યા, તમે કંઈક શાંતિ રાખો. ભાભીને કીધું કે શાંતિ રાખો, મેઠાલાલ તમે શાંતિ રાખો.
પણ એમ નહીં મેઠા ખાટાભા, આપણે છે ને સોળીને કોક થયું આપણને રખવા તો થાય કે ના થાય?
બધોન થાય દુઃખ તો બધોન થાય.
તાન
લ્યો પાણી પીવો, લ્યો બે બે જવાય છે.
એ
સા મેલો
ચાલ
બેહો.
એ ના જવું છે કોઈના ભય પેલું ચા જાય
બે
હા ચા મેકો.
જાય, ના જવું કોઈ ના
ચા પીવો હડો.
ખોટો હું લેવા
કા ખોટા
અરે ખોટું શું છે
નાટક
ઘરમાં
બે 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 બે.
અત્યારે બધાને પેલી હોય અને હા હા બે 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 બે
ખોટું વાતમાં સાર નહીં, ખોટું હું લેવા બધાને
ઓ બે હવે
તું જોયું મિત્રો?
અરે ભાઈ બે હા ખબર અને અમુક અમુક let go કરવું પડે અને સમજીને રહેવું પડે.
હા, બે આવજો જેવું પડે તાણે હવે. હું કેવું ટીનાજી, આ
બે
હા બોલો.
બાદ આવજો કહું છું.
ઓવા
તો જોયું મિત્રો, આવું થાય અમુક જગ્યાએ દીકરીનું ઓક હોય છે. શું કેવું ના હોય
હોય હોય
વાત સાચી છે,
ઓય
તરત આપણા આ રીતે કોઈના અંગાથી વેવાઈ કે જમાઈ કે આપણા વેવાઈના હગોવાલા હંગાથી કે જે સંબંધી એમના હંગાથી કોઈ દાડો સંબંધ નહીં બગાડો ડાયરેક્ટ. શું કેવું જોવું
વાત
વાત સાચી.
જોણવું.
જોણ્યા વગર, હા વાત જોણ્યા
હા
વાતનું નિરાકરણ આવતું હોય ને તો સુધી નિરાકરણ લાવી દેવું,
વગર એમને ના લડી લેવાય.
હમ હમ નહીં
બને એટલું બગાડવું નહીં,
બહુ છે Methabha ખબર પાછું કે છોડીને એને હાહરીમાં કમ્પ્લેટ રાખતા જ હોય, પણ અમુક ટાઈમે એને રીસ અડી જાય ને એટલે સીધો મા બાપને કહી દઈશ કે મને આઈને લઈ જાઓ, મને આઈને લઈ જાઓ.
હમ હા, એ ના ચાલે પણ.
પણ પસ્તાવો થાય પછી.
એ તો સંસાર બોધે હોય તો થોડું ઘણું
પાછું પસ્તાવો થાય
હા હા બરોબર.
સહન કરવું પડે.
હમ હમ
હા,
એને, પાછું પસ્તાવો થાય કે આવું ના જવાય મારે.
સાચી વાત છે.
એટલે આવું ખોટી આપણા મા બાપને આબરૂ ના કઢાય અને ખોટું આપણે ફરિયાદો ના કરાય, જો તો મોરવાઈને હેરાન ના કરાય.
હા,
અને બે જણા મળી એમ રહેવું પડે.
ખોટી બાબતે આપણા મા બાપને ફોને ના કરાય.
હમ
સાચી વાત છે.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા પેલો બેલ આઇકનનું ઘંટડી
બે લાયકન વાળું ઘંટડી આવે ને ટ્રેનિંગ
ઘંટડીનો આવે ને
દબાવવાનું ભૂલતા ના.
વાળી દબાવજો પાછો. હું કીધું ભૂલતા ના.
જય માતાજી.
જય માતાજી, જય ગુરુ મહારાજ.
જય માતા.